મહત્વના સમાચાર આવી રહ્યા છે મોરબીથી. જી હા, મોરબીમાં મચ્છુ ડેમ છલકાતા બે દરવાજા ખોલવામાં આવે છે. નીચાણવાળા એકવીસ ગામોમાં એલર્ટ કરવામાં આવ્યું છે. મોરબીનો મચ્છુ ડેમ સંપૂર્ણ ભરાયો છે. ડેમ સંપૂર્ણ ભરાતા મચ્છુ ડેમ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. બે દરવાજા ખોલી ચાર હજાર ચારસો સિત્તેર ક્યુસેક પાણી હાલ છોડવામાં આવી રહ્યું છે. મોરબીના ડેમ ઓવરફ્લો થાય એટલે એક વર્ષ માટે મોરબી અને માળિયાના લોકોના પીવાના પાણીની ચિંતામાંથી મુક્તિ મળી જાય છે. મોરબીનો મચ્છુ ડેમ જે ડેમ છે તે સંપૂર્ણ ભરાયો છે. સંપૂર્ણ ભરાતા મચ્છુ નદીના નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. બે દરવાજા ખોલીને ચાર હજાર ચારસો સિત્તેર ક્યુસેક પાણી હાલ તો છોડવામાં આવી રહ્યું છે અને પાણી છોડાતા મોરબીના તેર, માળિયાના આઠ ગામોને એલર્ટ કરાયા છે. આ વખતે છેલ્લા દિવસોમાં ડેમ ઓવરફ્લો થતા આસપાસના વિસ્તારોમાં પાણીની તકલીફોમાંથી મુક્તિ મળી શકે છે. આપણે જણાવી દઈએ કે જિલ્લામાં આ વર્ષે ધીમી ધારે વરસાદ, નદીઓ, તળાવોમાં પાણીની આવક વધી હતી અને જોકે જોકે છેલ્લા દિવસોમાં આસપાસ થતા જિલ્લામાં ભારે વરસાદથી મચ્છુ બે ડેમમાં ભારે પાણીની આવક જોવા મળી છે. ડેમમાં એકત્રીસ એમસીપીએફ પાણી ભરાયા છે, છતાં ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. ડેમના બે દરવાજા ખોલીને ચુમ્માળીસ એટલે કે ચાર હજાર ચારસો સિત્તેર ક્યુસેક પાણી મચ્છુ નદીમાં છોડવામાં આવ્યું છે. આ સૌથી મહત્વના સમાચાર. મોરબી મચ્છુ ડેમ બે બે દરવાજા ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે.